જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ આજે ફરી એકવાર જાહેર મંચ પરથી વિરોધીઓ પર વરસ્યા હતા અને તેમણે કહી દીધું કે હજી કાંડામાં તાકાત છે અને બીક એને જ લાગે જેને નીચે તળિયું નથી હોતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા અવારનવાર જાહેર મંચ પરથી વિરોધીઓ સામે વરસતા જોવા મળતા હોય છે. તાજેતરમાં જ visavadar ની ચૂંટણીમાં ભાજપે જયેશ રાદડિયાને કિરીટ પટેલને જીતાડવા માટેની જવાબદારી સોંપી હતી અને ચૂંટણી પ્રચાર દરમિયાન પણ જયેશ રાદડિયા આક્રમક ભાષણ આપતા જોવા મળતા હતા. જોકે તેમનું આ આક્રમક ભાષણ પટેલ વોટ બેંક પર ખાસ અસર ન કરી ગયું અને visavadar માં ગોપાલ ઇટાલિયા બાજી મારી ગયા. તેવામાં visavadar ના પરિણામ બાદ ફરી એકવાર ધારાસભ્ય જયેશ રાદડિયાનો આક્રમક અંદાજ જોવા મળી રહ્યો છે. વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ રક્તદાન કેમ્પનું આયોજન સુરતમાં પણ કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન જાહેર મંચ પરથી જયેશ રાદડિયાએ ફરી એકવાર વિરોધી સામે વરસતા જોવા મળ્યા હતા.
જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ત્યાં સુધી કીધું કે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો કદાચ ગમે કોઈ પ્રયત્ન કરતા હશે તો એ વારસો મજબૂત રીતે મેં જાળવી રાખ્યો છે અને તમારા જેવા અનેક યુવાન મિત્રોના સહકારથી આ વારસો આવનારા દિવસોમાં પણ જાળવી રાખશે. કારણ કે અનેક લોકોને ન પણ ગમતું હોય, અનેક લોકો એને મજા ન પણ આવતી હોય, પણ કીધું કે મજબૂત આપેલો વારસોને જ્યાં નિસ્વાર્થ ભાવે કાયમી માટે સેવા થતી હોય અને એટલા માટે છ દિવસના કાર્યક્રમો રાખીને તમામ કેમ્પ ઉપર મેં પહોંચવાના આ વખતે પ્રયત્નો કરવાનો છું. એકત્રીસ તારીખ સુધીના કેમ્પની અંદર તમામ કેમ્પની અંદર એક એક તાલુકા મથક ઉપર જઈ અને જે નિસ્વાર્થ ભાવે જ્યાં કામ કરી શકે એને બિરદાવવાના હું પ્રયત્નો કરું છું. અને બીક એને હોય કે જેની પાસે તળિયું ન હોય, બીક એને રાખવાની જેની પાસે તળિયું. મારે કીધું કે સુરતના આંગણે પણ જે આખી આ ફોજ દેખાય છે, આ ફોજ ઉપર ગૌરવ છે મને, કારણ કે આ વર્ષોનો સંબંધ એને જાળવી રાખ્યો છે. અને કીધું કે તાકાત છે ત્યાં સુધી જે સેવાકીય પ્રવૃત્તિઓ રાજનીતિ સિવાયની, રાજનીતિ તો અમારો પાર્ટ છે, રાજનીતિ સિવાયની સેવાકીય પ્રવૃત્તિઓ જે વારસામાં આવી છે, તાકાતથી નિભાવી છે, સભા નિભાવી એટલું નહીં, બોલ્યા છે એટલું નહીં, સમય સમયનું પરિણામ પણ આપતા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ મજબૂત રીતે આ સેવાકીય વારસાને આગળ વધારવાના હું સો ટકા પ્રયત્નો કરીશ.
સૌરાષ્ટ્રમાં પાટીદાર નેતાઓ વચ્ચે લાંબા સમયથી ખટરાગ ચાલી રહ્યો છે, જેના કારણે નેતાઓ અવારનવાર જાહેર મંચ પરથી વિરોધી સામે વરસતા જોવા મળતા હોય છે. ઉલ્લેખનીય છે કે visavadar માં જો જયેશ રાદડિયા કિરીટ પટેલની ગાડી દોડાવી દીધી હોત તો તેમનું મંત્રીપદ ફાઇનલ હતું તેવી ચર્ચા અનેક સમયે સાંભળવા મળી હતી, પણ કિરીટ પટેલની ગાડી દોડી નહીં અને જયેશ રાદડિયાનું મંત્રીપદ જોખમમાં આવી ગયું તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ હતી. એટલા માટે શું જયેશ રાદડિયાએ આ નિવેદન આપ્યું હશે કે કાંડામાં હજુ તાકાત છે? આ અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.